સાળંગપુરના સુપ્રસિદ્ધ કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે આજે પ્રજાસત્તાક પર્વ નિમિત્તે તિરંગાના વાઘાનો ભગવાનને શણગાર કરવામાં આવ્યો હતો અને સૌને પ્રજાસત્તાક પર્વની શુભકામના પાઠવી હતી. સાળંગપુરથી ચિંતન બાવળિયાનો એક વિસ્તૃત અહેવાલ. શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર શ્રી ધામ ખાતે શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે આજે પ્રજાસત્તાક પર્વ નિમિત્તે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીના સીધા માર્ગદર્શન હેઠળ પ્રજાસત્તાક પર્વ નિમિત્તે કષ્ટભંજન હનુમાનજી દાદાને તિરંગા વાઘાનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. દાદાના સિંહાસને કેસરી, સફેદ અને લીલા તિરંગાનો શણગાર કરી એક વિશેષ આકર્ષણ ઊભું થયું હતું. સવારે 5:45 કલાકે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. દાદાના શણગાર અને આરતીના દર્શનનો લાવો હજારો ભક્તોએ લીધો હતો અને સાથોસાથ શુભકામના પણ સ્વામી દ્વારા પાઠવવામાં આવી હતી.